તો ગુજરાતમાં લોકસભા ચૂંટણી પૂર્ણ થયા પછી મતદાનના આંકડા સામે આવી ગયા છે અને સમગ્ર મતદાનની પેટર્ન જોઈએ તો CR Patil આ વખતે પોતાનો જ લીડનો રેકોર્ડ તોડી શકે છે અને સાથે જ બારડોલી બેઠક પર પણ ગત વખત કરતા લીડ વધી શકે છે. જોકે સચોટ પરિણામ તો 4 જૂને જ સામે આવશે, પરંતુ એનાલિસિસ મુજબ કેટલાક તથ્યો સામે આવ્યા છે. લોકસભા ચૂંટણીમાં મતદાન પૂર્ણ થયા બાદ મતદાનની પેટર્ન અને વિવિધ મુદ્દાના આંકલન બાદ જે તથ્ય સામે આવે છે એ જોતા નવસારી બેઠક પર CR Patil 8 લાખથી વધુની લીડ મેળવીને ગત ચૂંટણીનો પોતાનો જ 6.89 લાખની લીડનો રેકોર્ડ તોડી શકે છે. આ વખતે મતદાન 6.74% ઘટ્યું છે, પણ 2.5 લાખ મતદારો ઉમેરાતા 17,000 મત વધુ પડ્યા છે. આ ઉપરાંત કુલ મતદાન 59.66% થયું છે. કોંગ્રેસને છેલ્લી બે ટર્મમાં માંડ 21% મત મળ્યા છે. 2019માં 20 લાખ મતદારો હતા, જેની સામે 66.40% સાથે 13.9 લાખ મતદાન થયું હતું. ભાજપને 74.37% અને કોંગ્રેસને 21.64% મત મળ્યા હતા. 2024માં મતદારો 2.50 લાખ વધી 22.23 લાખ થયા હતા, જેની સામે 59.66% સાથે 6.74% મતદાન ઓછું થવા છતાં 13.26 લાખ મત પડ્યા હતા, જેમાં કોંગ્રેસને 22% મુજબ મત ગણીએ તો 2.91 લાખ મત મળવાનો અંદાજ છે, જ્યારે ભાજપને 74.37% મુજબ 9.86 લાખ મત મળી શકે છે. આ ગણતરીએ CR Patil 6.95 લાખના માર્જિનથી જીતી શકે છે અને જો કોંગ્રેસને 20%થી ઓછા મત મળે તો 8 લાખથી વધુની લીડ થશે. આમ ગત ચૂંટણીનો 6.89 લાખના માર્જિનનો પોતાનો જ રેકોર્ડ CR Patil તોડે એવી શક્યતા આંકડા પરથી દેખાઈ રહી છે. બારડોલીમાં મતદાનને ધ્યાનમાં લેતા ભાજપના પ્રભુ વસાવા 3 લાખની લીડ મેળવે તેવો અંદાજ છે. ગત ટર્મમાં 2.15 લાખની લીડ મળી હતી, જેમાં 73.80% સામે આ વખતે 64.81% મતદાન થયું છે. મતદાન 8.99% ઘટ્યું છે, જેની સામે કામરેજમાં 70,000 મત ભાજપને પ્લસ કરી આપે એવી ગણતરી છે. સાથે જ કોંગ્રેસ ઉમેદવારને ગત વખતે મળેલા મત કરતા આ વખતે ઘણા વિસ્તારોમાંથી ઓછા મત મળી રહ્યા હોવાની હકીકત પણ દેખાઈ રહી છે. એ જોતા જો મતદારોનો ઝુકાવ મોદી મેજિક તરફ અને વિકાસ સહિતના મુદ્દે રહ્યો હશે તો લીડ 3 લાખથી વધુ પણ મળી શકે છે એવું જાણકારોનું કહેવું છે.